હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કેરેમલ બદામની રેસીપી, જે નાના બાળકોને પણ ફેવરેટ હોય છે અને મોટા પણ ખાઈ શકે છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો કેરેમલ બદામ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી લેશું. તેના પર એક કઢાઈ રાખીશું. હવે હવે એમાં હું છે તે સો ગ્રામ બદામ એડ કરીશ. જો બાળકો ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો તમે આ રીતે બનાવી અને બાળકોને ખવડાવી શકો છો. હવે હવે તેમાં હું એક ટેબલ સ્પૂન છે તે ખાંડ એડ કરીશ. ખાંડ એડ કરી અને ગેસની આંચ ધીમી કરી લેશું. ધીમી આંચે જ્યાં સુધી આપણી ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેશું. અહીંયા છે તે આપણે ગેસની આંચ ધીમી રાખવાની છે. આપણે ખાંડ છે તેને બળવા નથી દેવાની, પણ તેને મેલ્ટ કરી અને કેરેમલ બનાવવાની છે. જો આપણે ગેસની આંચ વધારે રાખીશું તો આપણે ખાંડ બળી જશે, એટલે આપણે ધીમી આંચે ખાંડ છે તેને મેલ્ટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે ખાંડ છે તે મેલ્ટ થઈ રહી છે. તો આ રીતે તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ હોય તેને આ રીતે કેરેમલ કરી અને બાળકોને આપી શકો છો. અને અત્યારે નવરાત્રિ પણ ચાલી રહી છે, તો આ રીતે આપણે જો વ્રત ઉપવાસ રાખતા હોઈએ તો આ રીતે આપણે લઈએ તો આપણને પણ એનર્જીથી ભરપૂર છે અને આપણને પણ એનર્જી પૂરી પાડે છે અને આપણને થાક લાગતો નથી. તો તમે જોઈ શકો છો કે આપણે બદામ છે તેમાં ખાંડ છે તે બરાબર લાગી ગઈ છે. હવે આપણે ધીમી આંચે એકદમ તેને મેલ્ટ કરી લેશું. ખાંડની જગ્યાએ તમે ગોળ ગોળ પણ ઉપયોગ કરી શકો છો.
તે ખાંડ છે તે મેલ્ટ થાય એટલે આપણે એમાં એક ચમચી ઘી એડ કરીશું. એમાં સાઈન આવે એ માટે આપણે ઘી એડ કરવાનું છે. જો તમારી પાસે બટર હોય તો તમે બટર પણ લઈ શકો છો, પણ અત્યારે મેં ઘી એડ કર્યું છે. જોઈ શકો છો કે આપણી ખાંડ છે તે મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું. ગેસ બંધ કરી અને આશરે બે ચમચી જેવા તલ એડ કરીશું. સફેદ તલ આવે છે તે એડ કર્યા છે અને બધું બરાબર મિક્સ કરી લેશું. અને હવે જે આ કેરેમલ બદામ છે તેને હવે આપણે બટર પેપર પર લઈ લેશું. જો તમારી પાસે બટર પેપર ન હોય તો પછી તમે સાદું પેપર હોય તેમાં ઘી લગાવી અને તમે એમાં એડ કરી લેજો. હવે આપણે પંખા નીચે તેને પાંચથી દસ મિનિટનો રેસ્ટ આપીશું, જેથી જે આપણી બદામ છે તે બરાબર ઠંડી પડી જાય. બદામ છે તે એકદમ ઠંડી થઈ ગઈ છે અને એકદમ ક્રન્ચી બની છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી લેશું. તૈયાર છે આપણી કેરેમલ બદામ. તો તમને રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. અને બદામ છે તે એકદમ ક્રન્ચી બની છે, તમે જોઈ શકો છો. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.